ભરૂચ જિલ્લાના Ankleshwar ની જીઆઈડીસીમાં આવેલ Deccan Fine Chemicals India company અને રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સીવણ, બ્યુટી પાર્લર અને જનરલ ડ્યુટી આસિસ્ટન્ટના તાલીમ વર્ગ ચલાવવામાં આવે છે. જે તાલીમ વર્ગમાં 3 મહિનાની તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓને રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યાલય ખાતે સહાય અર્પણ કરવામાં આવી હતી, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે સિલાઈ મશીન, બ્યુટી પાર્લર કીટ અને મેડિકલ કીટ તેમજ કોમ્પ્યુટરના તાલીમાર્થીઓને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આઈસીપીએના director Rohit Mehta, Deccan Fine Chemicals India કંપનીના સાઇડ હેડ પરાગ શાહ તેમજ આમંત્રિત મહેમાનો સહિત મોટી સંખ્યામાં તાલીમાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
સીએસઆર રિપ્રેઝેન્ટેટિવ તરીકે આજે આ વુમન એમ્પાવરમેન્ટ જે પ્રોજેક્ટ ચલાવીએ છીએ અમે સ્વામી રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ સાથે મળીને, તેમાં આજે સીવણ મશીન, બ્યુટી પાર્લર અને નર્સિંગ કોર્સનું 3 મહિના પૂરા થતાં એનું સમાપનનો કાર્યક્રમ છે. અને આજે અમે જે બધી જે બહેનોએ સક્સેસફુલ કમ્પ્લીટ કરી છે તે લોકોને અમે બ્યુટી પાર્લર, સીવણ મશીન અને નર્સિંગના સર્ટિફિકેટ, પ્લસ એ લોકોને જે તરત એમનો વ્યવસાય ચાલુ કરી શકે એ હેતુથી અમે એમને કીટ બી વિતરણ કર્યું છે.